શહેરના સંત કંવરરામ ચોક રાત્રિના સમયે નશાની હાલતમાં કોઈ બાઇક ચાલકે 3 બાઇકને અડફેટે લીધા હતા. BHAVNAGAR શહેરના કાળાનાળા સંત કંવરરામ ચોક નજીક સાંજના સમયે 3 શખ્સો બાઇક લઈને માધવદર્શનથી સંત કંવરરામ ચોક નજીક ફૂલ સ્પીડમાં આવી રહ્યા હતા. તે દરમિયાન ટ્રાફિક પોલીસનો પોઈન્ટ હતો. તે જગ્યાએ નશાની હાલતમાં બાઇક ચાલકે 3થી વધુ બાઇકને અડફેટે લીધી હતી, જ્યારે બાઇકને નુકસાન થવા પામ્યું હતું. જોકે ટ્રાફિક પોલીસે બાઇક ચાલકને ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો.
એને એક જણા લઈ ગયા.
પાછા 2 મહિના મારા દાદા મારું થયું. તમે નહીં ઓળખો.